એ અંપુ, નવરાત્રી માટે પાસનું સેટિંગ કર કી યાર.
હા. હું તો યાર વાહ મેલીને ચોય જવાનો નહીં.
એટલે વાહમાં તો કંટાળો આવે, નવે નવ દાડા વાહમાં કાઢવાના યાર.
મન તો મજા આવે.
ભાવ ભાવ શું ખોઈ લે એકલો એકલો? હા, ભાઈબંધને નહીં ખવડાવવા?
એ
તને મસ્તી કરતે ના આવડતી હોય ને તો મસ્તી નહીં કરવાની લે.
ચમ?
એમને થાપ કેમ દીધી આવી તે મન?
લે આવી તો કેટલી.
હા હા,
એ ભાવો, થાપ ના છોડો ભાઉ.
એટલે માપે રહેવાનું તને કહું હું. તું મસ્તી નહીં કરતો, રી કાઢી સીધી લે.
અલા મજાક જ કરી યાર, જા દે.
અલ્યા રી નહીં ગાડી યાર, મજાકમાં થાપ છોડી ભાઉ.
અલે એમ આવી મજાક ના હોય, ચેવી થાપ દીધી અને મને વાજી.
ભાઈ બનમ હેડ્યું જાય લ્યા.
કશું થોડે ના હેડે, માપે રહેવાનું ભાઈ હો.
ભાઈ માપે જ છું, પાવર ના કર.
એ પાવર ના કરે એટલે હું કરી લે તું? હા, શું કરી લે તું?
તો પછી ભાઉ
એ
એમ નહીં
એમને ધક્કા મારતે પછી અમને આવડે કોઈ ભાઉ.
એ એ ભાઈ,
શું કરે લે?
ભાઉ દેખાય, અલે દેખાય.
હા,
કશો વાંધો નહીં, તને તો જોઈ લે આવ્યો.
ભાજી નાખ્યું હમણાં નેકળ નકે.
હવે ભાગી લે તું હેઠ.
અલા મસ્તી કરે લ્યા.
લે ઓનો લઈ જા, લઈ જા કી નેકળ નેકડા રી કાઢે, બીજું કશું નહીં.
કશો વાંધો નહીં, તને તો જોઈ લે આવ્યો હું.
અલા તું યાર હું મસ્તી ની મસ્તી.
અલે આવી મસ્તી ના હોય યાર.
અલે હેડ્યું જાય ભાઈ બનમ ગોડા.
તાણી
જો એ રીશે બળીને જતો રહ્યો.
આ જોકા ઊંઝી રહ્યા છે, શરમ આવે છે તને? તારો બા ક્ષેત્રમાં જઈને ઘેર આવ્યો. કિશન, એ કિશન, ઓમ બેઠું થા, તારો બા છે, ઓ બફોર સડ્યા.
ઊંઘવા દો કે કાકા.
એટલે મારા બદલે તું રખડવા નહીં જાતો, હું ના પાડું છું એટલે રાતે ઠોન ઠોન રખડે નહીં, તે ભાઈબંધ વાદે ફરતું હેડે છે. બેઠું થા, ઉભો થા. કેટલા વાગ્યા એ જો મૂર્ખા, ખબર નહીં પડતી? હેડ. મેં તને કેટલી વખત કીધું કિશન કે તું જેના તેના વાદે રખડે નહીં. જો પેલો વાઘુજી વાળો ફેલ છે અને હરીજી વાળો ફેલ છે, તારા એના વાદે એને જેવું નહીં થવાનું. તારે ભણી ગણીને આગળ જવાનું છે, ઊંઝી નહીં રહેવાનું.
હારું
ઓવે, આ હું મજૂરી કરું છું, મને ખબર છે કેટલી વીતે છે.
હારું.
હવે ઘરમાં તો કાવ થવાનું તો લમણમ મેલ્યો હમણાં એક.
એ એ એ, આ બધું પડતું કરીને લાકડું લઈને ચો હેડ્યો વળી તું?
માથું ફોડવું છે કાકા એક જણાનું, પેલા હરીભાઈ વાળાનું.
કનું? હરીભાઈ વાળાનું માથું ફોડવું તારે એમ?
ઓવે.
એટલે તારા બાને બકાવી તું?
અરે બકાવતો નહીં કાકા, સાચું કહું.
તું અત્યારે જતો રહે ને કમણે થાપાયો હમણાં.
હા તે જવો જ છું કાકા, અને માથું ફોડીને ઘેર આવ્યો, એમણે ઘેર નહીં આવું.
એટલે કનું માથું ફોડવા તું હેડ્યો છે?
ભાવડાનું.
ભાવડાનું નામ ના લે, કનું માથું ફોડવા તું હેડ્યો એમ કે?
ભાવડાનું માથું ફોડવા હેડે એવું કાકા.
એટલે ભાવડો તો તારો ભાઈ બન હતો, રાતનો દાડો બે ભેગા રખડો છો, મજૂરી ધંધો કરતા નહીં અને એનામાં ને એનામાં તમે ભણ્યા નહીં અને અત્યારે તમે એનું માથું ફોડવા હેડ્યા છો, એટલે તમારો બા ચકરી છે. હા?
કાકા, ભાવડો ભાઈબંધ હતો, હવે મારો ભાઈબંધ નહીં, હવે મારો દુશ્મન એ રહ્યો. અને કાકા, એનું મેલું નહીં ખરેખર.
એટલે ચાંદનો દુશ્મન થઈ ગયો? હા, હવાર તો તમને ભેગા જોયા, તમે પેલે કણ રોડ પર હેડ્યા જતા હતા.
કાકા, સોડી જાય ઈ ભાવર્યાન મને સોડી જાય એટલે અત્યારે તાર મુચમ.
એટલે સાચું કે છે?
અરે સાચું જ કહું કાકા, અને પાટું સોડ્યું.
ખાજે મારી સોગન.
તમારી સોગન કાકા, એમને ધોકો લીધો છે યાર.
ઓ તારી, ઉભો રે, એક જ મિનિટ ઉભો રહે તું. એટલે પણ એને તાર ઉપર હાથ કેમ ઉપાડ્યો? હેજી વેજી હાથ ઉપાડ્યો?
કાકા, હેજી વેજી હાથ નહીં ઉપાડે, મેં ખાલી મસ્તીમાં આમ કરીને આમ ધક્કુ માર્યું ને એમાં તો એક આ થઈ ગયા અને મારવા માંડ્યા ચમ.
મન હાલ ધક્કુ માર્યું, એવી રીતે ધક્કુ માર્યું તું એમ?
ઓય, પણ કાકા મસ્તીમાં ખાલી મજાક જ કરી હતી મેં.
તારો બા હોય ને તો બે થાપો મેલે તને કોના પટ્ટાની. એટલે પછી એને કાયો થઈને હાથ ઉપાડ્યો તારા ઉપર?
ઓય.
હા, કેટલી થાપો મેલી?
મને આટલે બે થાપો સોડી, બે પાટા સોડે પગમાં.
પાટા સોડે એમ?
ઓવે, અને કાકા બધા વચ્ચે, આખા ગામ વચ્ચે.
ઓ તારી, ગામમાં બધા તાકી રહ્યા હતા?
ઓવે, કેટલાય છોકરા હતા બધા.
તારે એને ખાલી એટલું કહેવાનું હતું કે ભાઉ બેટા, મારું બેકગ્રાઉન્ડ તને ખબર નહીં?
કાકા, ભાવર્યાને ભૂલી ગયા તા કે આભો ચોથી બિલોંગ કરે.
બિલોંગ નહીં, કે એનો બાપ કોણ છે એમ નતો કઈ કહેતો તું?
મારું બેકગ્રાઉન્ડ ભાવર્યાને ભૂલી ગયા તા કાકા એટલે.
કશો વાંધો નહીં, રહ્યો ગામમાં જ છે ને.
ઓવે.
પણ વપડ મારી વાત, હું રહ્યો ને કાયદેસર લડવા વાળો છું. પેલા એના બાપ જોડે જાયો અને એના બાપને કહેયો કે હવે છે ને તારા છોકરા માટે હારું દવાખાનું કે 108 ને તું ફોન કરી દે, કારણ કે હવે છે ને આ વાઘુજી વાઘ એના બે પગ ભાઈ નાખવાના છે.
અરે કાકા, એવી ચેતવણી ના આલવાની હોય, ડાયરેક્ટ જઈ નીકળ માથું ફોડી નાખવાનું હોય પેલા, પછી તો ખબર જ પડે કે માથું ફોડી નાખ્યું પેલા એ.
ચેતવણી આલીને ઝઘડો કરે ને તો ગામમાં નોમ થઈ જાય. ઉવે, એટલે એના બાપને જ કહીએ કે હવે તારો બેટો જો. ઉવે.
હા તો કહેતા આવજો.
એમણા મેં છોકરા ઉપર હાથ ઉપાડીને માય કાંગલા કહેવાય.
એટલે તમે હાલ જો કે પછી હું જાઉં પેલા કણ?
તું ખાલી 2 મિનિટ હોય ઉભો રે, હું હરીને ચેલેન્જ આલીને આવું છું.
કશો વાંધો નહીં.
કે ભાવ છે ને હવે ખાટલા હેણ થઈ જાય.
જો.
ના બાસ્કુજી ના, તમે મારી વાત ના સમજાય યાર. હું હાલ મહેમાન બોલાવવાનું કહું છું ને એનું કારણ છે કે મહેમાનને બોલાવી અને બધું આપણે ફાઇનલ કરી નાખ.
એટલે વૈશાખ મહિના સુધી? એટલે ના ભાઈ ના, મારે વૈશાખ મહિનામાં વિવાહ નહીં કરવા ભાવના હો. હા, મા મહિનામાં કરી નાખવાના છે. હા હા, આટલી ઉતાવળ કેમ કરું છું એમ? અલ્યા ગોમમાં મારા વિરોધીઓ વધી ગયા છે, ઓવે ઓછા નહીં લ્યા. આ ભાવનું હગું જેટલું દોનનું થયું અને જેટલું દોનનું તૂટી ગયું તમને ખબર છે? અરે કોઈ હગું લાવવા માટે તૈયાર નતું, આ તો તમે કાઠા થયા છો યાર. તો તાણી તમે તારી એને ફોન કરો અને એમ કહેજો કે હરીભાઈએ જેમ બને એમ જલ્દી તમને બોલાયા છે.
ઓ ચેવું નોમ ચેવું કોમ ચેક કરી લે બાયોડેટા, આ વાઘ બગડ્યા પછી બિલકુલ ઝાલ્યા નહીં રહેતા.
આ કરું ફોન. શું છે કોઈ પ્રોગ્રામ બીજો ચાલુ છે?
હા.
હા,
પ્રોગ્રામ નહીં, ધીંગાણું ચાલુ થાય ઉવે. આ તો ખાલી તને ચેલેન્જ આલવા આવ્યો છું હરી.
એટલે પહેલી વાત તો મોનાલીની વાત કરવાની.
હા,
ઓવે, મોનાલીની વાત કરવાની.
મોન કને આલવાનું હોય, સંબંધીને આલવાનું હોય, દુશ્મનને ના આલવાનું હોય મોન હોય.
હા,
અને હવે તું મારો દુશ્મન થઈ ગયો છે તારા છોકરાના લીધે.
મારા છોકરાના લીધે.
હા, હું વચ્ચેમાં આવ્યો છું તને ખબર છે ચમ વાકણ આવ્યો છું?
બરાબર. ચામ ચામ
હું તારા જેવો માઈક આંગલી નહીં, એટલે હું તને જણાવવા આવ્યો છું કે તારે 108 ને ફોન કરવો હોય તો 108 ને ફોન કરી લે, દવાખાનું હોગવું હોય તો દવાખાનું હોજી લે, કારણ કે ભાવુના હું હાથ ને પગ ભાજી નાખવાનો છું, ચમ કે એને અભાવ પર હાથ ઉપાડ્યો છે.
અભન માર્યો, હે અભન માર્યો, મારા બાઉએ અભન માર્યો.
એટલે તેરે ચહેરે પે ડર નહીં દિખ રહા મુજે.
એટલે હવે એક વાત કહી દી તમને કે તમે બે બાપ બેટો તમારા શરીર જોઈ લ્યો અને મુન ભાऊ અમારા શરીર જોઈ લ્યો, એટલે એક એક હારી થાપ પડશે ને તો મરી જાવ એટલે બે જણા.
હા,
ઓવે
ઓપડ મારી વાત, નાચતો મોર અને શરીરનું જોર જાજુ ના રે હરી ઉવે. હા, અને આ ગમે તે દુશ્મનને કમજોર ના સમજવો. તારો ભાવ છે ને ખાલી હાથો રે ને એટલે આ ભગવાનને અરજ કરી ઉવે.
કાળ મુઢા તારામાં તાકાત હોય નહીં. ઓય ઓય,
હું છે હું છે હું છે એ તાકાત હોય ને એ એ ખાટલો નહીં, ખાટલો નહીં, તાકાત હોય ની તો ધોકો લઈને આય, ધોકો લઈને આય, ખબર પડે, ખાલી ધોકો લઈને આય તું.
હું છે એટલે, હું છે એટલે, હું છે એટલે, હું છે એટલે, હા હું છે એટલે લ્યા. એટલે વભાઈ મારી વાત, તારામાં તાકાત હોય તો ખાલી ભાવ ના સજાડીને બતાય. હા, જો ગભામાંથી હાથ લોખા ના કરી નાખો ને તો મારું નામ કાતરાઈનો હરીની.
એવું છે એમ ને?
હા, હેડ વેથી હેડ.
હા, તો પછી તારા ભાવના હાથ પગ ભાજી ના નાખું ને તો મારું નામે વાઘુજી નહીં. હા,
અડી બતાવજે, અડી બતાવજે, તારે જોવું હોય તો.
તમારું ભલું થાય તમારું.
હા, અડધો ખરા ખબર પડે લ્યા.
શું છે? હા,
એવું છે ને?
બાપ બેટા બેન પટાઈ નાખ્યો લ્યા.
હારું હારું લે, આ બાપ બેટા પટાવા વાળા તો હવે જન્મ લે હોય.
એટલે સોળો કે એકબીજાને કેમ સોળતા નહીં? લડો કે લ્યા?
એને પાડવો હોત ને વડીલ તો કહીએ પાડ્યો હોત.
અંતરા શું છે બધું?
એના છોકરાને પાડવાનો છે, આ તો ખાલી એનો ધોણ કરવા આવ્યો છું હું.
ઓમે મફુજી
ઉભા રહો, ઉભા રહો, હમણાં આવો. શેની જોણ કરો છો વળી?
ઓમ દાગો, મેં એક દોન મારો હાથ જોવડાયો હતો ને એટલે મને કીધું તું કે તમારા નસીબમાં બે ખૂન લખેલા છે, બાપ ને બેટો બે જાહો લ્યા, તમે જોઈ લેજો.
હા, તો પછી તમે ચોથી હોય રહો બગીચાના ફૂલ વેણવા, જેલમાં જાઓ તમે.
આ તો જેલમાં પડ્યા પડ્યા હર્ષન મરશે.
હાથમાં જોઈ વખત નતું કીધું કે જેલે સેમ હોય?
ભલા આદમી, અલ્યા શરમ આવે છે કે નહીં આવતી? વાત શું છે એ તો કરો.
હાથ ધોવા વાળો રહ્યો ને એ રહ્યો મૂર્ખો હશે, ખૂન તો હાચ, પણ તમારે બે જણાને હવે ઉવે.
હા, એવી રીતના વાટમાં પડ્યા હોત ને ખૂન તો બધા ખૂન કરી દ્યો હોત ભલા આદમી.
હા.
આ પડ્યા પડ્યા હળે અત્યારે જેલમાં ઘંટીઓ ફેવરી.
હો ઘંટીઓ ફેવરતા, પણ ઓના છોકરાને ગામમાં ફરવા દેવો નહીં, હાથ પગ ભાઈ નાખવાસી.
તમારામાં તાકાત હોય તો હાથ અડાડીને બતાવો તમે તાર.
એટલે આર્યું મગજમાં લઈને ના ફરતા. હા, જાન પેલો ભાજેલો ઘેર આવશે ને તાણી ખબર પડશે.
એટલે વાતમાં શું છે એ કે હો.
અરે વાતમાં કોઈ નહીં મફુજી, મારા છોકરાએ હોય છોકરાને માર્યો છે તે ઉપર મને લઈને આયા છે. આર્યા
અલ્યા મૂર્ખો છોકરા છોકરા લડ્યા છે, આમાં તમે આ લડવા માંડ્યા છો?
અરે લડવા આયા છે, હું નહીં ગયો લડવા.
અલ્યા એ તો બે જણા એકના એક રહીને ભેળા થઈ જાય, એના બદલે તમે શું કેમ લડીને મરી જો છો?
હવે આર્યું ભવે ભેગું થાય એવું નહીં. મારા છોકરાને પાટા સોડ્યા છે ને થાપો સોડી છે હેજી વેજી ખાલી મજાકમાં.
એ તો બે જણા મસ્તી કરતા હોય છે.
ના રે, એ તો ધોકો લઈને હેડ્યો તો હુએ, એ તો મેં રોચો ને કે પાડો પેલા માથું ફોડી નાખો.
પણ એની વાતમાં આપણે ઉતરવાનું જ ના હોય કે. અને તમારો અભળો મારી વાત કે નેટ નેટ તમારા છોકરાનું હગું થયું છે. હે, કેટલા વાને તમારા છોકરાનું હગું થયું છે? તો પછી તમે આવી રીતના લડશો ને કોકને ખબર પડી જાય તો તમારા છોકરાનું હગું તૂટી જાય.
મફુજી,
અરે તમે મફુજી એક તો યાર ચી વાત ચોકન કરવી કોઈ ખબર નહીં પડતી.
અલ્યા કોક વાટે જનારું કે આ તો લડે છે, ઝઘડાળા છે.
અરે ભાઈ વાટમાં હેડે એની ચો જરૂર છે?
એટલે
દસમાનો વાયકણ ઉભા છે અને અહીંયા નાગર તમે કહો છો.
પૈણાવાનો છે, ભાવન પૈણાવાનો છે, એટલે લગનનો ઢોલ નહીં વાગે.
ઓવો પૈણ છે.
હા, હવે ઢોલ વાગશે મૈયતનો.
હું તમારા બે જણાની વાત કરું છું કે હગાની ભાઈ તમારા છોકરાની આવી છે.
હા,
મેં વિચાર્યું કે અભાનું હગું કરાવરાવું, પણ આવી રીતના કેવી રીતના મને વિશ્વાસ આવે કો હેડો.
એટલે ચેવો આમ હગે ચેવો છે, વ્યવસ્થિત છે ને?
અરે જબર છે, તમારા જેવો નહીં, કૂતરા મલ્યાણા જેવો નહીં, જબર છે હગું, જબર છે.
વેવાઈ તો વેવાઈ હારા છે ને?
દીવો લઈને ખોળવા જો તો ના મળે એવું હગું છે.
કશો વાંધો નહીં, હું રાજી જ છું. અભો હવે આ ઝઘડામાં નહીં આવે, પણ ભાવના તો પગ હું ભાજ્યો જ.
એ પગ ભાગવાની વાત મેલજો સાઈડમાં, બરાબર? હું એને પ્રેમથી સમજી ગયો, તમારે કોઈ કહેવાનું આવતું નહીં.
પ્રેમથી ના સમજાવવાના હોય, એને બૈડામ પડે ને બે ચાર ધોકા તાણી એને ખબર પડે કે કના હોમે પડ્યા છે.
તો તારામાં તાકાત હોય તો હાથ અડાડી જોજે તાણી.
હારું તાણી જોઈ લેજો હવે.
હવે તમે બે જણા સમજવા તૈયાર નહીં તો પછી તમારા છોકરા શું ધૂળ સમજવાના છે ભલા આદમી? એટલે તમારા છોકરા પરણાવા છે કે નહીં પરણાવા, એના ભવિષ્યનું વિચારવું છે કે નહીં વિચારવું? આરી વાત તમારા મોરવીને ખબર પડી જાય તો હે વાટમાં હગા નહીં પડ્યા, તારી રખડી પડશે છોકરા તમારા.
એટલે
એટલે તમારા છોકરા ફેલ ગયા છે. અભળો મારી વાત કે આ તો હારા કહેવાય માણસો, એટલે મોરવી જ થાય છે, નકર કોઈ હાથ ના ચાલે અત્યારે. એટલે થોડી થોડી તમારા છોકરાના ગભે જવાબદારીઓ નાખો.
એમ બાપુજી, આ ઝઘડાનું હું ઓય ને ઓય સમાધાન કરી નાખું તો તમે અભાનું હગું કરાવશો?
હા, ફાઇનલ.
ફાઇનલ પટી ગયું. અરે આ તો હવે મફુજીએ કીધું નહીં એટલે મોની જાઉં છું. બાકી આ તમે જે ઇલાકામાં જતા તમારા પગ થથરી છે ને એ ઇલાકામાં જઈને અમે ધીંગાણું કરીને બેઠા છો. હા, શું કેવું?
કશો વાંધો નહીં, તો બરાબર છે.
અમે એરિયા ઇલાકામાં હરી આજ સુધી પગ નહીં મેલ્યો.
નહીં મેલ્યો.
એ ઇલાકો નહીં લ્યા.
ઓવે
હા, અને મોરવાઈ કોણ છે?
ગમે તે હોય, તમારે શું કામ છે? ભોગો મારવો છે?
હા,
હે, કોણ ભરવા છે? બળતરા થાય છે?
કોણ ભરવા નહીં, જિંદગી સુધારવી છે કોકની બગડતી હોય.
બાપુજી એક મિનિટ, હું શું કહું છું ખબર છે? 51 વીઘા જમીન છે હોમેલા હોય ને, બરાબર? 4 ગાડીઓ છે, એમાં પેલી આવે ને પેલી આ ફોર્ચ્યુનર ને સ્કોર્પિયો, 2 ગાડીઓ છે.
હું મગજની પથારી ફીવરી છે.
ઓવે, આ તો ગાડીઓ અને જમીન બરાબર. દાગીના કેટલા હાલવાના છે ખબર છે? 5 તોલાનો દોરો.
તું જા ને તારે.
ચમ બળતરા થાય છે? કોનમાંથી લોહી નીકળ્યું? અમાર સમાધાન થઈ ગયું.
વાહ ભાઈ વાહ, આવા સમજણા જોવે, આવી સમજણ જોવે. એટલે વાતમાં કોઈ નતું.
વાઘુજી, એ ઊંઘી જાજો, આરામથી ઊંઘ આવે તો.
હા, શની આવે ઊંઘ, શની આવે, તૈન દાડા ખાવાય નહીં ભાવે. હવે ગમે તે કરી અને મોરવાઈ તો હોગવો જ પડશે. અને હગું તોડાયો ને તાણી જ હવે જપ થાય મને.
શું છે?
કોઈ નહીં મફુજી, પટી ગયું બધું.
મોરવે હું છું.
હા,
મોરવે કીધું હું છું.
એ મફુજી, તમારે મગજ જતું રહેશે શું?
ચમ
તાણી તમે તો હાવ મગજ વગરના થઈ ગયા હવે.
એ તો મોરવી તો ગમે ત્યાંનું થવરાય ભલા આદમી. આમાં ભાવનું શરીર કેવું છે, મજૂરી કેવી કરશે?
અરે શરીર હોમું ના જોવાનું હોય, મોણા હોમું જોવાનું હોય. આ ભાવડાની તમને આખી ખબર છે?
શું
હવે તો ઇંગ્લિશ દારૂ પીવે છે ને સિગરેટો પીવે છે, ગળાની શોખીન ભાઈ.
શોખી ગમે તે કરતો સુધરી જાહે ભાઈ.
ના સુધરે. હું આટલા વર્ષથી દારૂ પીવું છું, હું કદી સુધર્યો?
વાઘુજી હભળો મારી વાત કહીએ તો જમીન જેટલી બધી છે ને ગાડીઓ જેટલી બધી છે, આવી જવાબદારી માથે આવે એટલે ગમે તે સુધરી જાય.
અરે મફુજી, મારી વાત સાંભળો, જમીને વેચી મારશે, ગાડીઓ વેચી મારશે, અને કોક દાડો દારૂ પી અને ડ્રાઈવર સીટ ઉપર બેસી ગયો ને તો બધા પટાઈ નાખશે આર્યો.
ના ના, એ તમારા વિચારો છે.
હા,
તમારા વિચારો છે, આવું કોઈ ના કરે.
ગળાની સોગન. હમણાં પેલું ઊંડું નેડિયું રહ્યું ને, એ ફકતો ફકતો આવતો હતો.
હા, આ ઓને કહેવરાય ભોગો. કોકની હગાઈ થતી હોય નહીં કહેતા કે વચ્ચે આ મોણાએ ભોગો માર્યો, આ રીતના મારે ભોગો.
હું ભોગો નહીં મારતો, ગળાની સોગન. આ તો ચેડે તમને પસ્તાવો ના થાય ને એટલે કઉ છું.
હા, એટલે હોભળો મારી વાત કે હું મજાક કરું છું, હું મોરવી નહીં.
તમે શું કરવા આવી મજાક કરો હતા ને હમણાં?
મોરવી બીજો છે, એ તો જે છે બરોબર છે, સમજણો માણસ છે.
કોણ છે? હા, ભૂપતજી છે?
ના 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 કહેવરાય ને મારે તાણી
હેજી વેજી હાચું કેવરાઈ દીધું, હેજી વેજી હાચું કેવરાઈ દીધું, પણ મોરવાઈ તો હોગવત પડશે હવે.
એટલી ખબર છે કે હોમલ્યો બહુ પાર્ટી છે.
ઉપાધિ કરી છે. આ તો હવે અભાન માર્યો એ તો સાઈડમાં રહી ગયું અને આ વધારાનું દુઃખ હવે આવ્યું છે. રાતે ઊંઘે ના આવે, ખાવાય ના ભાવે.
શું કરી કાકા?
શું કર્યું?
ચેતવણી આલીને આવ્યો છું, હરીભાઈ સમજાઈ દે.
એટલે કાકા એમ ચેતવણી નહીં આલવાની, ભાગવાનો કાકા ભાવડા ના આવકે.
ભાગવાનો છે પાવડાન.
ઓવે.
ગોમ વચ્ચે પાવડે તને ભાજ્યો, તારા પર હાથ ઉપાડ્યો, તને પાટા મેલ્યો, તાણીને તો ભાજી કેતો.
કાકા બધા મને પકડી રહ્યા હતા એટલે કાકા.
પકડી રહ્યા હોય કે ના પકડી રહ્યા હોય, ઈ વખત તારે હુહરું ફૂટી જાવ તું. ઈ ભાવડો તો આ તારો બા છે તે તું ધક્કા મારે છે.
તો પછી કાકા તાણી એમ તો તમારે આવી ચેતવણી આલવાની આવતી હતી.
તારો બાર્યો નહીં, ઈ કણ ઝઘડો કરવા જ ગયો હતો અને ભાવડાને ભાગોત, પણ પછી મફુજી આયા ને મફુજીએ વાત એવી કરી નહીં એટલે પછી મારે સમાધાન કરવું પડ્યું.
હું એટલે? કાકા એમ સમાધાન નહીં કરવાનું, ચોખ્ખી વાત જુઓ. અને તમારે કરવું તો કરો છો સમાધાન, હું તો ભાજી નાખું એને.
ઓ ઓય ઓય, નહીં ભાગવો, કોઈને નહીં ભાગવો. તારો બા એમણે સમાધાન કરે એવો છે. એવી તો વાત હશે કે તારા બાને અમ્યા વાજી હશે તાણી સમાધાન કર્યું હશે, બાકી કોઈ દાડો સમાધાન ના કરું હું.
હું આજ્યું છે? એટલે કાકા તમે બીવાઈ મારો યાર.
હા, બીવા તો નહીં નકમણે દો તારા પડી જાય એમણે મોઢા મસી એટલા બધા એમણે.
તો પછી સમાધાન કરવા મેલ્યા હતા ઈકન તમને બાપુજી આને તમે સમાધાન કરીને આવતા રહ્યા. મારી આબરૂ નું કાકા.
આબરૂની વાત કરે છે, આબરૂની વાત કરે છે. આબરૂ તો એના બાને નહીં, હવે તારી ચો વાત કરી લે તું. આબરૂની વાત કરે છે એના બા આગળ.
ખરેખર બાપનો ટેકો પાછળ નહીં, નકો તો હના હાર્યા બોલી જોઈ લે.
ટેકો તો આપણે છે નહીં, આ ઘરને હવે નહીં. હા
કાકા સિરિયસલી વાત ચાલુ હોય, કોમેડી નહીં ચાલુ હાલ.
હા, એટલે ઈ જ વાત કહેવા માંગુ હું કે કોમેડી નહીં ચાલુ. હા, વાત થોડી મગજમાં ઉતાર, હું જે કહું ઈ.
મારે કાકા કશું ઉતારવું નહીં, હું તો એને ભાજી નાખવાનો હું કાકા. હાવ કે ચોખ્ખી વાત જુઓ.
ભાગવાનો જ છે એમ ભાગવાનો જ છે, પણ મારી એક વાતનો તું જવાબ આલ. ભાવડો તારો ભાઈ બનશે ને?
ભાઈબંધ હતો હાલ નહીં.
એટલે ભાઈબંધ હતો ને, એને તને કોઈ દાડો એવી વાત કરી કે અભા મારું હગું થઈ ગયું છે?
ઓય
હા,
એના કો થઈ ગયું?
ના ના, તને વાત કરી?
ના
તારો ભાઈબંધ હતો ને, તને કીધું હશે ને?
ના કદી નહીં કીધું.
તો પછી તાણી આટલા જ તમે ગોડા પડો છો, આટલા જ ગોડા પડો છો, આટલા જ ચકરી છો તમે. હા, કે રાત દાડો એના અંગત ફરો છો અને એને મોરવાઈ મળી ગયો અને એનું હગું થઈ ગયું અને આ ઉનાળામાં તો એના વિવાહ છે અને ઈ તમને ખબર નહીં.
આ ઉનાળા વિવાસી
ઓએ ઈરે પૈણી જાય અને તમે ગોમમાં ઓઢા રખડશો.
શું વાત કરો યાર કાકા?
હા, મને મનાતું નતું, મને મનાતું નતું. શું કરવાનું?
એટલે આ વાત તમને કને કરી?
હા, અરે એના મુઢે બોલ્યો.
હા
ઓએ, અને વાપડ મારી વાત હવે છે ની
પણ કાકા કશો વાંધો નહીં, હવે એને જીવતો રહે તાણી પણ છે કે એને કાકા જીવતો જ નહીં રાખો, હાવ કે પટાઈ નાખું.
હાવ કે નહીં પટાવો. વાપડ મારી વાત, મફુજી તારા માટે હગું લાયા છે એટલે મેં નમતું મેલ્યું છે. હા, અને ઝઘડો કરવા જાહો ને તો મફુજી મોરવાઈ નહીં થોય.
એવું છે એમ?
હા, એટલે વાત થોડી મગજમાં ઉતારો આરી.
હા કાકા, એ તો બરોબર છે, પણ બદલો તો પાછળથી લેવો પડશે હો કાકા.
ભાઈ, એક કહેવત છે કે રાત જઈ અને વાત જઈ. આપણે એ કહેવતમાં માનતા નહીં, બદલો તો લેવાનો જ છે. પણ વપડે મારી વાત, ટાઢા પોણીએ ખો કાઢા ને એવું કરવાનું છે. તારું હગું થઈ જાય અને એનું હગું તૂટી જાય, ખાલી આટલું અભા થઈ જાય ને તો આપણો બદલો પૂરો. એટલે
કાકા કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો. એનું હગું તો કાકા હું તોડાઈ નાખ્યું,
હા, આવું વિચારો, આવી બુદ્ધિ રાખો. હગું કઈ રીતે તોડાવું ની એ હવે તારે વિચારવાનું છે.
મને આવડે છે કાકા.
હું તો ઈથી હેડ્યો નહીં, તનનું દિમાગ છે ને મારે તો હેંગ મારી ગયું છે, કારણ કે હોમે વેવાઈ રૂપિયા વાળો છે, ગાડીયા વાળો છે અને જમીન વાળો છે. શું કરવાનું? કોઈક ભિખારી મળ્યો હોત ને તો કોઈ ચિંતા નથી, પણ હરિયો રહ્યો નહીં. હરિયો આટલો પાવરમાં છે, પછી એનો પાવર હમા હે નહીં ગોમો.
કાકા એનો પાવર નહીં આવે, પાવર હવે તમારો આવશે કાકા.
હા, પાવડાનું હગું તૂટી જાય ને એટલે ઓટોમેટિક તારા બાપમાં પાવર આવી જાય.
કાકા ભાવનું હગું તોડવાની જવાબદારી મારી. અને કાકા આજે જ હોજ પડતે પડતે જો ભાવનું હગું ના તોડાવું ને કાકા, તો મારનો મફો નહીં.
હા, વાહ ભાઈ વાહ, બંકો બોલ્યો છે એટલે તો પૂરું કરશે, કારણ કે બોલ્યો છે એ પ્રમાણે. અને એક વખત ખાલી ઓનું હગું તૂટી જાય ને પછી જ મારે શાંતિ.
એ વડીલ, હની ચિંતામાં બેઠા વડીલ?
તને પરિણામવાની ચિંતામાં.
મને પૈણાવાની?
ઓવે.
સાચી વાત કરું તો મન લગીરે ચિંતા ના કરો.
હા.
આ તમારો છોકરો બેઠો છે, પૈસાનો વળ કરી નાખશે. ભલા આદમી, અત્યારથી શું કરો મોટું બગાડો છો, હજુ વાર છે. તાણે.
એ ઓય
હા, શું છે?
બેસ. ચોકણ ગયો તો?
હું તો ફરવા ગયો તો ગામમાં.
ગોમમાં.
ઓ થાક લાગ્યો છે કાકા.
એવું એમ? એટલે શું કામ કરીને આ થાક લાગ્યો છે?
ફર્યા ગામમાં
ફર્યા, રખડ્યા, બાપાના પૈસા ઉડાયા.
એટલે
હે, બીજો કોઈ કામ ધંધો છે તારે?
આલ્યો તો એકે રૂપિયો આલ્યો તો હવારનો. હા,
કાલે 100 રૂપિયા લઈ ગયો તો એ મેં શું કીધું તું કે 50 પાછા આલજે. ચોજા 50 રૂપિયા, 50 રૂપિયા ચોઈ ગયા.
એ તો અરે પટી ગયા, પટી ગયા કાકા.
હા,
પૈસા તો જોયું હો, પાસનું સેટિંગ કરવાનું નોરતા માટે.
મારી વાત સાંભળ, તું એમ કીસી કે પૈણવાની ચિંતા ના કરો, પૈસા તું લાય, ચોથી લાય, શું નોકરી કરે છે તું, શું ધંધો કરે છે, શું મજૂરી જોઈ છે કે ચોથી લાવીને તું મને પૈસા આલે.
મૂડ લાવ્યો કે?
ખાલી એટલું કહી દે કે ઓયથી હું પૈસા લાયો.
અરે હું ગમે તે કર્યો
તું તાર ચોરી કરવાનો હોય તો મને કહી દે કે આ જગ્યાએ હું ચોરી કરવા જવાનો છું, આમ પૈસા લાવવાનો છું, એટલે મને વાળા સાથે ફાવ હોયથી. ઓય, હું ઘર મિલીને આવી જાઉં કે?
એટલે ચોરીના પૈસાથી પરણાય કોઈ દાડો?
પણ એટલા શું ધંધા આદર્યા છે તે લ્યા? હે, ચમ તારી આટલી બધી રાડ્યો આવે છે?
રાડ્યો?
અલ્યા, તે એક દાડાની શાંતિ થવા દે કે મને એક દાડાની શાંતિ થવા દે કે દુશ્મન, તારા નામની રાડ્યો ચમ બંધ થતી નહીં?
પણ હું કર્યું હતા? અત્યારે તો કોઈ કર્યું નહીં મેં.
અલ્યા, મોરસો ઘેર આવીને બોલી જાય છે મને. ઓવે
ઘેર
તારી જે એ ડોશિયા અમે નહીં બોલી ગયા તા એના મને બોલી જાય મારા ઓળિયા.
એટલે કની વાત કરો છો તમે?
તને જ નહીં ખબર હોય, તને નહીં ખબર હોય. ચમ મોણાને એક ગુનો હોય તો ખબર હોય, 100 ગુના હોય એને ખબર ના હોય.
પણ કોણ
કેટલી ભૂલો કરવાની છે તારે? અલ્યા, તારું હગું કરતા કરતા વાશે પાણી આયા છે વાશે. અલ્યા, આખા ગામમાં કોઈ મોરવાઈ તૈયાર નહીં થતો. 21,000 રૂપિયા લઈને મોરવાઈ તૈયાર કર્યો છે મેં.
એ ખોટા પૈસા ના આલો.
એ ખોટા નહીં.
પણ 21,000 નો મોરવાઈ ચોય હોતો છે એમ કઉ છું.
ઓય લ્યા ઓય, એટલે તારા જેવાનો મોરવાઈ તો 1,11,000 આલે ના મળે દુશ્મન.
એટલે વાત હોય તો કો.
એટલે આ શું કરીને આવ્યો તું કેજે મન?
હું કીધું તો ખરા, રખડવા ગયો તો ગમો
હા, રખડવા તો કાયમ જોય છે. કના હંગાત ઝઘડો કર્યો તે?
મારા ભાઈબંધ હંગાત માર્યો કાકા તો બરાબર નો. પણ કાકા કાકા વાઘ વાઘ
દુશ્મન, તને ખબર નહીં પડતી લ્યા, ખબર નહીં પડતી. એક બાજુ તાર હગાની વાત થાય છે અને તું જોઈન જોઈ ઝઘડા કરે છે. આરી વાત ઈકણ પહોંચશે તો હમેલે હગુની તોડી નાખી લ્યા. હે,
હોમે તો શીરની વાત પોકે એમ કઉ છું.
તું તાર એકવાર પૈણી જા, પછી ઘર જમાઈ થઈ જાજે અને નીકળ આખી જિંદગી પડી રહેજે લ્યા. મારી સેવા કરવાની જરૂર નહીં તારે. ઓવે
એટલે તમને કને કીધું કે મેં અભાન માર્યો?
આ તો એનો ભાવ હોય કણ ધોકો લાઈન.
ધોકો લઈને આવ્યા હતા મન મારવા.
ઓવે ના મને મારવા તને શું કરવા મારે લ્યા?
એમ તો મને તાકાત નહીં કાકા, આમ તમે તો નહીં હેડ્યા.
ઓભણ મારી વાત, ઘરની બહાર હવે પગ ના મિલતો. શું કીધું તમે?
હારું.
ઘરની બહાર પગ ના મિલતો ને કે પગ વાઢી નાખ્યો તારો હવે હું.
હા હારું.
શું કીધું? હોજે ખેતરમાં જવાનું છે, તૈયાર થઈ જાજે.
તો નાહી ગયો છે ખેર, ઘડી ઘેર નહીં ઉભો રહેતો. કિશન, એ કિશન,
એ જો હવે, હા, હાથમાં ના આવે લ્યા.
એટલા ફૂમતાય મારી વાત સાંભળો, એનો ઘરની બહાર જતોય નહીં, પણ આ તો હાલ ગલ્લા હમો જો છે એમ.
આ રહ્યો, આ રહ્યો. એટલે હું જતો નહીં, જતો નહીં. બનાવવાના ધંધા ના કરો ભૂપતજી. કેટલી વખત કઈ કઈ થાચો કે આ છોકરાને તમે આકામ રાખો, હા, ટકોર રાખો લ્યા. કશું કીધું નહીં અને છોકરો બાતલ જોક નહીં તમારો.
મારી વાત સાંભળો, મારો કિશન આકામો જ છે. ઓય, મને પૂછ્યા વગર ઘરની બહાર ના જઈ કે.
અત્યારે કેમ જતો રહ્યો?
એ તો દુકાને ગયો હશે ચમવળી.
તો ટવકો ચમ પાડ્યો?
અરે મારા હાલ કોમ છે એનું.
એવું એમ?
હા
બરાબર, સાચી વાત છે. નહીં જાતો, નહીં જાતો.
હા, એ તો ફેલ તો પેલાના છોકરા જ હોય, હરીનો ને વાઘુનો.
ઓવે, એટલે વાપરો મારી વાત, બનાવવાના ધંધા ના કરો બધા. આયા તમારો કિશન હવે છે ને એના સંગે ચડ્યો લ્યા. ઉએ, અને હા ફેલ જાહે, તમારો નહીં રે.
ભાજી નાખું, હું તો ભાજી નાખું હવે.
ઓવે, હવે મને ખબર પડી કે કાલે મારા બેટો આટલો બધો મહેમાન ચમ આવ્યો તો? કિશનની ખબર લેવા આવ્યો તો નહીં?
એટલે એરો કોઈ વોકમાં આવ્યો જ નહીં.
એવું એમ?
હા, વોકમાં આવે તો ભાગું કે
એટલે અત્યારે વકમાં નહીં આવ્યો?
ના.
એવું એમ?
અરે મારી વાત સાંભળો, એના સંગે હમુરદો મારો કિશન નહીં ફરતો.
ભૂપતજી, આ રહ્યું જ કારણ છોકરાનું ઉપરાડું લેવાનું, ખોટી ખોટી દાદાગીરી કરવાની કે મારા છોકરાને હું મારું છું, ઓમ છે તેમ છે. એ ઓમ ને ઓમ તમારો છોકરો આ બગડી જ જાય, તમને કહું. અને બગડી તો જો જ છે.
મારી વાત સાંભળો, મારો છોકરો બગાડશે નહીં, મોટો બિઝનેસમેન બનશે. હા, એવું સપનું છે મારું.
એવું સપનું છે એમ? ભૂપતજી, સપનું તો મારું હતું પણ પૂરું ના થયું. કેમ કે મેં મહેનત નહીં કરી એટલે.
હા, તમે મહેનત નહીં કરી અને મારો કિશન તો મહેનત કરે છે.
ઓવે લ્યા, આ તો હવે મને ખબર પડી કે રાતે એનો 12 વાગ્યા સુધી રખડે છે અને બપોરે 12 વાગ્યા સુધી એકડ હુઈ રહે છે. હે ભૂપતજી, છોકરાના સપના ચાણી પૂરા થાય કે ટાઈમસર રાતે એરો હુઈ જાય અને ટાઈમસર હવારે એરો ઉઠી જાય, તાણી છોકરાનું સપનું પૂરું થાય. એ ઓમ રખડે સપનું પૂરો ના થાય તમને કહું હું, એના માટે ભણવું પડે અને મહેનત કરવી પડે
મારી વાત સાંભળો, એ બધું હું છે ને કિશનને ભૂલવાડવાનો જ છું હવે, અને પેલા બે નો સંગ હાવ છોડાવવાનો છું.
તો સારું થાય. હા,
એટલે તમે હાલ ચમડા જોશો.
હું ગામમાં જઉં છું.
આ તો ગોમો છે, કિશન દેખાય ને તો ઘેર મિલજો ને એને કે તારે કાકો બોલાવે છે.
સારું હો, સારું. હું કહેયો કે તાર કાકુ બોલતા તા લે જબરજસ્ત.
એટલે એવું ના કહેતા ને બીખનો મારો ઘેર નહીં આવે.
ના ભાઈ ના, હું રાતે રખડવા નહીં આવવાનો હવે. માર કાકો મને ચોખ્ખી ના પાડી છે. ના ના ભાઈ ના, હવે તાર સાચી વાત કરું, મેં રખડવાનું કર્યું છે બંધ, બરોબર? હવે કોમ જ ધોન આલવાનું ખાલી.
એ ભાઉ, એટલે તને લગીને શરમ આવે છે?
હા ચમ
આ જો દારૂ પીતા ફોટા તે મેલ લીધા છે, ફેસબુકમાં હતા.
દારૂની બોટલ, હાથમાં ગ્લાસ
આ જો ચો ઉભો ઉભો પીવી છે.
કને મિલ્યા?
અરે ગ્રુપમાં હતા. ઓ હરીબા, હરીબા,
અલ્યા શું છે?
હું
શું છે આ બધું? દારૂ પીતા જમાના પડ્યો છે તું લ્યા.
પણ મેં દારૂ,
આવા જેટલી મારી આબરૂ ઘટાય દુશ્મન, જેટલી આબરૂ ઘટાય લ્યા.
પણ કાકા
એ હરીબા, તમારા સમજા ફેર થાય છે.
શું સમજ્યા ફેર થાય છે? આ દુશ્મન ચમ મને વહે પડ્યો?
અરે એવું નહીં, આ ફોટાથી બનાયેલા, પણ મને ભૂલ કેટલી કરી ખબર છે? મને ગ્રુપમાં મેલ લીધા બધે.
અલ્યા મેં નહીં મેલ્યા બાપા.
અરે ફેસબુકમાં જોયા છે મેં.
ઓપન મારી વાત, હું કોઈ મૂર્ખો નહીં લે, પાગલ નહીં, બધી ખબર પડે છે. હાથમાં બોટલ પકડી ગયો છે અને દારૂનું ગ્લાસ છે લ્યા.
અરે એઆઈ છે, એઆઈ ફોટા છે લે.
કાકા ફોટા બનાયેલા છે.
આવા ફોટા બની એઆઈ
શું ભાઈ?
એ આઈ એટલે બનાવવામાં આવે
એટલે
એ એપ્લિકેશન આવે એવી.
ફોટા.
ના ના, મને મનાતું નહીં, તું મને બનાવી છે લ્યા.
એટલે
અરે તમારી શોગન, મારા બાની શોગન,
હરીભા,
અલ્યા શોખન તો તું 17 વાર જૂઠા ખાઈ ગયો છે. ચી રીતનો મોનું હું? હે,
ઓપડો મારી વાત, આ ફોટા ડિલીટ કરાવવાનું કરો, નકર આબરૂના ધજાગરા થઈ જાય અને આખા ગામમાં તમે સાવા થાઓ કે ભાવ દારૂ પીવે છે.
ડિલીટ કર, ડિલીટ કર.
પણ મેં નહીં નાશ્યા, કને નાશ્યા મને ખબર નહીં.
અલ્યા ફોટો તારો છે ને?
એટલે ડિલીટ કરવાની વાત કરો છો?
હા.
અરે આ તો ફોટા ગોમડે ગોમડે જાય છે. તાણે ફેસબુક એટલે ખબર પડે છે, 500 જણાનું ગ્રુપ આવે.
ના
કાકા કાકા,
બાઉ, ફોટો ડિલીટ કરાય.
ફોટો ડિલીટ કરાયો હું, અને આ ફોટા કને અપલોડ કર્યા છે મને ખબર છે.
કને?
પેલા ઠેકડા એ અભાઈ
એટલે અભો તો તારો ભાઈ બનશે એવું કરે.
ના હવાર મેં માર્યો છે એમ બરાબર નો.
અભાન માર્યો તે
હા, એને દુશ્મની વાળી છે, બીજું કોઈ નહીં. આ
તો એક કામ કર, તું ફટાફટ જા અને આ ફોટા ડિલીટ કરાય.
હા હા,
કશો વાંધો નહીં ભાઉ, જો કદાચ જઈને આ ફોટા અભાઈ નાખ્યા છે ને, હે, તો અભો જો જ, અને અભો નહીં એનો બાપે જો લ્યા જ.
અને ફોટા જોઈ તમારા?
માર મહિના
એટલે એક કામ કર ને, પેલા ગ્રુપમાં જ છે ફેસબુક ના, ડાઉનલોડ કરી દેજે.
હારું, આ હું ડિલીટ કરાવું હેડો.
અલ્યા દશમન ચમલો એનો તરસો છો છે.
અરે પણ હેડો તો ખરા.
હા, મારું 500 પાટણ. હા.